ખાખસર પ્રાથમિક શાળાની લાડકવાઈનો ભીમપ્રભા સન્માન સાથે વિજય સમગ્ર તારાપુર તાલુકામાં આનંદની લહેર દોડાવી રહ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટના બાબા સાહેબ આંબેડકર ચેર સેન્ટર દ્વારા આયોજિત રાજ્યકક્ષાની નવમી ત્રિસ્તરીય નિબંધ સ્પર્ધા બે હજાર પચીસનું પરિણામ જાહેર થયું છે અને આ પરિણામની સાથે ખાખસર પ્રાથમિક શાળાએ ફરી એકવાર રાજ્યના શૈક્ષણિક નકશા પર સોનાની શાહીથી પોતાની ઓળખ ઉમેરેલી છે. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના આ શાળાની પ્રતિભાશાળી વિદ્યાર્થીની ચૌહાણ રશ્મિબહેન ભરતભાઈએ સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમ મેળવવાનો ઐતિહાસિક વિજય હાંસિલ કર્યો છે. રશ્મિબેનના શબ્દોમાં રહેલો આત્મવિશ્વાસ અને વિચારોની ગહનતા નિબંધ સ્પર્ધાના રાજ્ય સ્તરના આ મહામંચ પર તેજસ્વી રીતે જળવાઈ છે. શાળાના આચાર્ય શ્રી રાકેશકુમાર સોલંકીએ રશ્મિબેનને અભિનંદન પાઠવતા કહ્યું કે રશ્મિબેને માત્ર શાળાનું જ નહીં, પરંતુ સમગ્ર તારાપુર તાલુકાનું માથું ગર્વથી આજે ઊંચું કર્યું છે. વિદ્યાર્થીઓની તૈયારીઓમાં મહત્વનો ફાળો આપનાર શિક્ષકો તથા માર્ગદર્શિકા શ્રીમતી સોનલબેન ચૌહાણના પ્રયત્નો પણ પ્રશંસનીય રહ્યા છે. આ ઉપરાંત ડોક્ટર રાહુલભાઈ રબારીએ પણ રશ્મિબેનની સફળતા બદલ હર્ષ વ્યક્ત કરતા કહ્યું કે ગ્રામ્ય વિસ્તારોની દીકરીઓ પણ રાજ્ય સ્તરે તેજસ્વી દેખાવ કરી શકે તેમ છે. તેનો જીવંત દાખલો આજની આ સિદ્ધિ છે. રશ્મિબહેન આજે અનેક વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. Bureau report, Makwana Mahendra, Gujarat Shakti news.
Rashmiben, હું તમને પ્રશ્ન પૂછું છું, તેનો જવાબ આપજો. તમારા ગામ વિશે જણાવો.
ખાખસર ગામ એટલે તારાપુર તાલુકાનું સૌથી છેલ્લું અંતરિયાળ ગામ. અત્યારે તો સારું છે, પણ મેં વાતો સાંભળેલી કે બહાર ગામ જવું હોય તો બે જ રિક્ષા હોય અને સરકાર દ્વારા પણ સવાર સાંજ બે બસ આવે. આવું મારું ગામ હતું. અત્યારે હાલ સ્થિતિ સારી છે. શિક્ષણનો વ્યાપ વધતા મારી શાળા આજે પ્રગતિના પંથે છે. તારાપુર તાલુકામાં પીએમ શ્રી તરીકે પસંદ પામી એ આવા બધા ઘરેણા થકી સરકારે નોંધ લીધી અને મારી શાળાને પસંદ કરી, ત્યારે શિક્ષણ ક્ષેત્રે જે કોઈ મોટા સાહેબો છે તેમનો હું આભાર માનું છું.
રશ્મિબેન, તમે તમારી નિબંધની તૈયારી વિશે થોડો પ્રકાશ પાડશો?
મેં આ નિબંધ ફક્ત ત્રણ દિવસમાં તૈયાર કર્યો છે. સોળસો શબ્દોમાં લખેલ આ નિબંધ મારા જીવનમાં અનેરી છાપ છોડી ગયો છે. મહામાનવ મહાનાયક બનવા માટે બાબા સાહેબ દ્વારા જે શીખ મને મળી છે તે હું જીવનભર યાદ રાખીશ. ગયા વર્ષે બે હજાર ચોવીસ પચીસમાં પણ મારો પ્રથમ નંબર આવ્યો હતો અને હું ઈચ્છા રાખું છું કે ત્રીજી વાર પણ નંબર મેળવી હેટ્રિક પૂરી કરું. મારા રાકેશભાઈ સાહેબને મારી વિનંતી છે કે આવતી સાલ હું નવમા ધોરણમાં પણ હું જ્યાં ભણીશ ત્યાંથી સાહેબ જોડે માર્ગદર્શન લેવા અવશ્ય આવીશ.
રશ્મિબેન, તમારી નિબંધની તૈયારી વિશે જણાવો અને તમને કોણે કોણે મદદ કરી તે વિશે જણાવો.
હા હા ચોક્કસ જણાવીશ. આ શાળામાં મારું આઠમું વર્ષ છે. રાજ્ય કક્ષાની નિબંધ સ્પર્ધામાં પ્રથમ નંબર મને મળ્યો છે, તેનો બધો જ શ્રેય હું મારા મા બાપ સમાન શ્રી રાકેશભાઈ સાહેબ અને સોનલ મેડમને આપું છું. તેઓ પોતાની સગી દીકરીઓને ઘરે મૂકી મારી અમારી સાથે રાજકોટ આવ્યા અને અમને પ્રોત્સાહિત કર્યા. ખરેખર એમની જોડે જવું અને તૈયારી કરવી એ જીવનનો એક અદ્ભુત લાહવો છે. મને એવું જ લાગતું કે હું મારા મમ્મી પપ્પા જોડે આવી છું અને હોટલમાં જ અને અમને હોટલમાં જમાડતા અને જમવાનું પણ એ પીરસતા. આ ક્ષણ જોઈ મને મારી મમ્મીની યાદ આવી ગઈ. મારી મમ્મી ભલે ખાખસરમાં અમારા ઘરે છે, પણ ભોજન પીરસીને મા બાપનો પ્રેમ અહીં સાહેબ અને મેડમ આપી રહ્યા છે. અંતમાં એટલું કહું છું કે જ્ઞાનની દીક્ષા આપી ગુરુએ મળ્યો કિનારો, શાળા પરિવારનો સહકાર એ જ જીતનો આધાર મારો. રાકેશભાઈ સાહેબ અને સોનલ મેડમે સજાવી સફળતાની કેડી, શાળાના આંગણે પામી હું સફળતાની મેળી. આભાર. જય જય ગરવી ગુજરાત.